સંગ્રામ ત્યાં તો હેમ જારી નીસુ રીવ નારી સાત્ર વાકા હૈયા અજા ભૈયા માંગે તારી દો ધારી એ નામ. ભાલી વેંડારી કટારી લંગા તારી કળા કે ભાણ સંભારી કટારી માય હોવત સંગ્રામ હેમ જારી નીસુ રીવ નારી સાત્ર વાકા હૈયા અજા ભૈયા માંગે તારી દો ભૈયા અજા ભૈયા અજા ભૈયા કાપો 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 કાપો. પાકિસ્તાનનો
હા વાંધો
એક થઈ જાય જો, હૃદયથી કહું છું, I respect you from the bottom of my heart.
હા
તમારા ઉપર પ્રેમ છે એટલે કહું છું કે જ્ઞાતિના વિરોધ કરવા ભેગા નથી થયા. કોઈ જ્ઞાતિનો માણા હામો મળે, તમારી ગાડી લઈને નીકળો, ઘણી વાર બોલ્યો છું, જાતું કરી દેજો યાર. જો આપણી એની યુનિટી હરકી થઈ ગઈ ને એટલે પરસેવો વળી જવાનો છે, એટલું યાદ રાખજો. તમારે કોઈને વહેમ હોય ને બાયુ ચડાવવાના કાઢી નાખજો. આપણે તો વાતું કરી છે એ પેલા તો અડી જાય છે, એટલું યાદ રાખજો. એક થઈ જાજો, મોડું ન કરતા. હિન્દુસ્તાન માટે, વતન માટે, માતૃભૂમિ માટે આયા સંતોએ હાથમાં તલવારું લીધી છે.
વાંધો
સમય આવે ને તેથી ઓળખાણ દેવી પડે રાજભા.
હા
ઘણા એમ કે એકચ્યુઅલી હવે ફોરવર્ડ થઈ જવાય, એકચ્યુઅલી હવે આ બધા ઝઘડા ના કરાય, તમારા અગાસી ઉપર પથારી કરીને વિયા જાય યાર.
હા
સમય આવે તેથી કહી દેવાય આ શું. બાપુ કચ્છમાં છે ને, ટૂંકી વાત કરી દઉં શોર્ટ એન્ડ સ્વીટમાં. જેસલ જાડેજા કચ્છમાં જતા તોરલને લઈને આઈથી એક નાની એવી સુરત બારીની બાપુ ખાડી, અને એમાં એ દરિયામાં એ નાની એવી ખાડીમાં વાણ હાલતું હતું. એને કહી દીધું એ કે વાવાઝોડું છે, મારું સડ ફાટી જાય, ન લઈ જાઓ. જેસલ જાડેજાએ કીધું ભાઈ મને સામે કાંઠે ઉતારી દે ને. એ કે પણ મારું સડ ફાટી જાય, પવન છે, વાવાઝોડું છે, ન લઈ જાઓ. બીજી વાર કીધું, ત્રીજી વાર કીધું, ત્યારે એને એક બાજુ લઈ જઈને કીધું કે જેસલ જાડેજાનું નામ સાંભળ્યું છે? એ કે હા બાપુ, એ તો કચ્છનો કાળો નાક કહેવાય. કે હું શું? અરે બાપુ તમને ના થોડી પડાય, સમય આવે તેથી ઓળખાણ દેવી પડે યાર.
હા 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 કટારી.
અને જો ઓળખાણ ન આપો તો કેડા આપણે બદલાવા પડે. શું લખે છે મેરામણજી જાડેજા?
હા
ભાલી વેંડારી કટારી લંગાય તારી કળા કે ભાણ સંભારી કટારી માય હોવત સંગ્રામ એમ ધારી નિસો રીવ નારી સાત્ર વાકા હૈયા હજા ભૈયા હજા ભૈયા દો ધારી નામ પટી અટી આકરા કી જમદાટી કટી પાર કસડી સાત્ર હૈયા રાખવા ધરમ બંબોળી ધતમાં થકી કંકોળી સી કટી બાર હોળી રામની ભાત સારી નિસેરી આરમ અસાડી ભીજલી જાણે ઉતરી સી આણી બેર સોપ કડા. અસાડી બીજલી જાણે ઉતરી સી આણી બાર મણી હીરા
મણી હીરા કાણી જાણી
કાળી જાળડી નકાર સમ્રાટ માયો હમરા ને જત સારી માય હેમરે જાળીએ કાળી શાહજાદી હાથ કાળી વાત હકીયત આણી બાત નત કાળી ઝાલી ઝાલી હેમ ધારી દો જાગ જાગ સતવા કે હૈયા બીજ હોરી ઘડી કે જતા ઈસરી કે નિસરી નિસરી સી આગ.
હા બાપુ, આમાં ઓલા કોરોના જેવું થયું અને ઓક્સિજન ઘટીને જો 90 85 થઈ ગયો ને આમાં 2 3 સંભળાવે તો 100 પૂરું થઈ જાય ઓક્સિજન.
આયા પરી બાપુએ
આ આપણા ગીતો છે. હા, આ આપણી સંપત્તિ છે.
આયા શરૂઆતમાં કટારી કીધી ને, કટારી કટારી આખું જે ભજન ગાયું એવી જ આ મેરામણજીની લખેલી કટારી છે.
હા
પણ કોરોનામાં રાજભાઈ કીધું મેન્ટલી સ્ટ્રોંગ હતા, એને કઈ થયું જ નથી. કાળજા નબળા હતા ને, ગીવ પોઝિટિવિટી સાહેબ, પોઝિટિવ બનો.
હા
તમે જો મેન્ટલી સ્ટ્રોંગ હોય તો કોઈની તેવડ નથી તમને હરાવી શકે. ઈ આ કટારીમાં લખ્યું છે મેરામણજી જાડેજા.
હા
હજી યાદી કરી લે એકવાર રાજભા.
હા હા.
ફાલી મેદારી કટારી લાગે તારી કલાક પાણ સફારી કટારી my હોતો સંગ્રામ હેમ ધારી નિસુ નિવ નારી સાત્રો વાગા હૈ હજા પિયા માંગે ધારી તો ધારી એ નામ
અજાબિયા માંગે
ધારી તો ધારી એ નામ જાત ફટી અઠી આખરા કી જામ દાદી કટી પાર ધસોડી સાત્રો હાય રાખવા ધરમ કંબોળી રતમાં થકી કંકોળી સી કટી બાર ધૂળામી બાબસાળી નિસરી હરમ બીજલી જાણે ઉતરી સી આણી દર પર સનરાજ માણીયો હમો કલ્યાણી બેઠી સતરસાળી માય હે મરે જાળીએ કારી શાહજાદી હાથ કરી વાત હથિયાદ આણી વાત નતે કાણી જાળી જાળી આમાં તારી દવા જાગ જાગ સટવા કે હૈયા બીજ હોહરી કરી કે જસા ઈસરી કે નિસરી ના તીસરી સિયાગ
અસાની મણી હરી કરી જાણી હા, આ અમારી ટીપુ. હા, મજા આવે. જય હો વાદો. હા,
કો વાતા થા.
ભારતના યુવાનીની જ્યારે વાત આવે, મા ભાવ માટે કેટલી જનેતાઓએ પોતાના દીકરાઓને, કેટલી બેનડીઓએ પોતાના વીરને, કેટલી નવોઢાએ પોતાના પતિને સરહદની માથે મોકલ્યા હોય, અને એ જ્યારે સરહદની માથે જાય અને ટાઢ તડકો ક્યાંક સિયાસીનમાં, ક્યાંક રેગિસ્તાનમાં, આ બધા યુવાનો આપણું રક્ષણ કરે છે. સરહદની માથે બાપુ દેશના યુવાનો જાગે છે ત્યારે ડાયરામાં તબલા વાગે છે. એમનેમ નથી થતું ભલા માણસ, આ બહુ મોટી વાત છે. એટલા માટે આ ગીત.
ક્યા બાત, ક્યા બાત
ઓ માઈ તેરી ક્યા ફિકર તુજે ક્યોં આંખ સે દરિયા બહતા હૈ, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હમેશા રહેતા હૈ.
ભાઈ ભાઈ
આહા, તેરી મિટ્ટી મેં મિલ જાવા ગુલ બન કે મેં ખિલ જાવા, है દિલ કી આરઝू,
ઇતની સી હૈ દિલ કી આરઝુ
तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी
है દિલ કી આરઝુ
ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले, एक लाल हुआ बलिदान तो क्या सौ लाल।
પાલે
आपल भाई, ओ मेरी जमी महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क है, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के उठते है। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ અંબર પે મેં નસીબો વાલા થા. આહા આહા આહા. અને મામા હિંગવડાના કાંઠે બેઠા છે. અમે હમણાં આવ્યા ત્યારે રસ્તામાં હાવજ જોઈને આવ્યા, 3-4 હતા. હિંગવડાને કાંઠે, હિરણને કાંઠે, મસુંદરીને કાંઠે, રાવલને કાંઠે તમે આવતા હો, ગાડીમાં આવતા હો કે ઉતરીને આયલા જતા હો, અને ઓસિંતાનો કરમદીના ઢુવા આડોથી ગિરીશાભાઈ નીકળે અને એમાં ચારણ તરીકે ચારણી સાહિત્યમાં એનું વર્ણન કરવું હોય તો બળદેવ બાપા નરેલા કહે છે, પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથ પાળ જાળ જાડાળો હાલિયો તે તો ડુંગરા ડણક નન હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પથીર માથે લાગિયા કેતારા કેતા ડરે ના પાણા પુહુરી લટાળો ગતિ ગોતો વાળો પપ વાળો ઢાળે નશા મોટો ટાળો કરો તો હુંકાર હાથે ફાળો વિકરાળ કાળો હતો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાદિયો શિકાર ધરાનો રોશનના ધરે ભૂલથી ના ભરે પાછો લાગનો હોય તો કદી ખાઈ ના અખાજ છતરી પેતરો બાંધી કરે ના શિકાર કદી અટંકો ફેફરા ફાડે કેહરી અવા.